નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સની મિક્સ ટોકમાં તમારું આજે સોમવારે સ્વાગત છે. તમે જાણો છો કે આપણી આ ચેનલ ઉપર આપણે મિક્સ ટોક કરીએ છીએ, આપણે પોડકાસ્ટ કરીએ છીએ અને દર શુક્રવારે નવી ફિલ્મોના રિવ્યૂ કરીએ છીએ. તો તમે કદાચ જો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો, આજે આપણે ઘણા વિષયો પર વાત કરવાની છે. સૌથી પહેલાં તો આપણે વાત કરીશું કે આ શુક્રવારે રિલીઝ થયેલી બે ફિલ્મો, એટલે કે ગુજરાતીમાં રામ ભરોસે અને બેડ ન્યૂઝ જે હિન્દીમાં રિલીઝ થઈ છે, એના જે આંકડા છે બોક્સ ઓફિસના એ કેવા છે. આપણે રામ ભરોસેનો રિવ્યૂ કર્યો અને એમાં આપણે કીધું હતું કે ફિલ્મ બહુ ધીમી છે અને બે કલાક પાંચ મિનિટની હોવા છતાં પણ કંટાળાજનક છે. તો કદાચ આપણે જે કહ્યું હતું એની જ અસર બોક્સ ઓફીસ પર પડી છે અને મારા જે સોર્સિસ છે એના પરથી મેં જે બોક્સ ઓફિસના આંકડા મેળવ્યા છે એ પ્રમાણે રામ ભરોસે શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસમાં અગિયાર લાખનું કલેક્શન કર્યું છે. એક રીતના આપણે જોઈએ તો રામ ભરોસેને સ્ક્રીન ઓલરેડી ઓછા મળ્યા હતા. હું પોતે જ્યારે જોવા ગયો ત્યારે મને માંડ ટિકિટ મળી હતી, સ્ક્રીન અવેલેબલ હતો પણ પાંચ જણા નહોતા એટલે મારી ટિકિટ ઓલમોસ્ટ ડિનાય થવાની હતી. ત્યાં બીજા ત્રણ જણા આવી ગયા અને મને ટિકિટ મળી ગઈ. એટલે આ જાતનો સિનારીઓ હોય ત્યારે અગિયાર લાખની કમાણી એ કદાચ સમજી શકાય એવી વાત છે. એટલે રામ ભરોસેને હવે રામ ભરોસે રહેવું પડશે, કારણ કે આવતા શુક્રવારે એક બહુ મોટી ફિલ્મ આવવાની છે. શું છે એની આપણે આ કાર્યક્રમના અંતમાં ચર્ચા કરીશું. બીજી ફિલ્મ હતી બેડ ન્યૂઝ. એની હાઈપ બહુ હતી, પણ જેમ જેમ મૂવી લોકો જોતા ગયા, મેં એ મૂવી નથી જોઈ, પણ જ્યાંથી મને ફીડબેક મળ્યા છે એ પ્રમાણે ટાઈમપાસ અથવા તો આ શું હતું એ ટાઈપના રિવ્યૂઝ વધુ હતા. એટલે તેમ છતાં એનું વીકેન્ડ ઘણું સારું રહ્યું છે. જો શુક્રવારની વાત કરીએ ને આપણે, તો શુક્રવારે એને આઠ પોઈન્ટ ત્રણ કરોડની કમાણી થઈ હતી, જે પ્રમાણે મને માહિતી મળી છે. રવિ શનિવારે એનો સારો રહ્યો, એણે આગલા દિવસ કરતાં ત્રેવીસ પોઈન્ટ ઓગણપચાસનો જમ્પ લીધો અને દસ પોઈન્ટ પચીસ કરોડની કમાણી થઈ. ઉપરાંત ડે થ્રી ત્યારે એને એટલે કે રવિવારે શનિવાર કરતાં આઠ પોઈન્ટ અઠ્યોતેર ટકાનો જમ્પ મળ્યો અને અગિયાર પોઈન્ટ પંદર કરોડની કમાણી થઈ. એટલે ત્રણ દિવસમાં એપ્રોક્સિમેટલી, આ હજી પાકો આંકડો નથી પણ એપ્રોક્સિમેટલી ઓગણત્રીસ પોઈન્ટ સાત કરોડની કમાણી બેડ ન્યૂઝે કરી છે, જે એક રીતના જુઓ તો એની એના એ માટે ગુડ ન્યૂઝ છે. અને એવું કહેવાય છે કે વિકી કૌશલનો આ ફર્સ્ટ ડેનો સૌથી મોટું કલેક્શન અત્યાર સુધીનું હતું. એટલે વિકી કૌશલ માટે સારું છે, પણ હવે જે છે એ જેમ કહેવાય છે કે બ્લડી મંડે, એટલે કે આજે છે, આજે શું થાય છે એની સાથે એના પર એ ફિલ્મ હિટ જશે કે ફ્લોપ જશે અથવા તો એવરેજ રહેશે એની ખબર પડશે. હવે વાત કરીએ આપણે બે મહત્ત્વના સમાચાર ઉપર. આજે મિક્સ્ડ બેગ છે એટલે આપણે આવી જુદી જુદી વસ્તુઓ વાતો કરવાના છીએ. તો હિન્દી સિનેમામાંથી બે ન્યૂઝ આવી રહ્યા છે. એક બહુ મોટા ન્યૂઝ છે, એ છે પુષ્પા ટુ, જેની રંગે ચંગે જાહેરાત થઈ હતી. પુષ્પા વન જે હતું એ તો બહુ એમ કહેવાય છે કે કલ્ટ ક્લાસિક બની ગઈ છે, પણ ટુના જે શૂટિંગ છે એમાં થોડી તકલીફ ઊભી થઈ છે. એવું જાણવા મળ્યું છે કે અલ્લુ અર્જુન જે ફિલ્મના હીરો છે એ અચાનક પોતાના ફેમિલી સાથે ટૂર ઉપર ઉતરી ગયા અને જે એમની દાઢી અહીંયા એમણે વધારવાની હતી એમણે કંઈક ટ્રીમ કરી નાખી અને એને કારણે શૂટિંગ અટકી પડ્યું. હવે એનાથી જે એમના ડાયરેક્ટર છે સુકુમાર એ ગુસ્સે થઈ ગયા અને અલ્લુ અર્જુન આવે ના આવે એ પહેલાં પોતે પણ વેકેશનમાં ફેમિલી સાથે જતા રહ્યા. એટલે જે અનપ્રોફેશનલિઝમ એકબીજા પર આરોપ લાગી રહ્યા છે આવા સમાચાર છે અને એને કારણે હવે જે પુષ્પા ટુનું શૂટિંગ લેટ થઈ રહ્યું છે એને કારણે કદાચ એની રિલીઝ પણ હવે મોડી થાય એવું શક્યતા છે. પણ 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 ફિલ્મના જે પ્રોડ્યુસર છે એણે એવી વાત કરી છે કે ભાઈ એવું કશું નથી, આ બધું પહેલેથી પ્લાન્ડ હતું અને આ લોકો હમણાં પાછા આવી જશે એટલે ફરીથી પાછું શૂટિંગ ચાલુ થઈ જશે. એટલે મિક્સ્ડ ટોકની આ મિક્સ્ડ વાતો છે કે બે પાર્ટી ગુસ્સે છે, એમાંથી જે પ્રોડ્યુસર છે એ કદાચ છુપાવી રહ્યા હોય કે એવું કહી રહ્યા હોય કે ના ભાઈ બધું બરાબર છે, કારણ કે એમને એમની ફિલ્મ બચાવી છે. એક બીજા ન્યૂઝ પર આ વાત કરીએ ને, બહુ મોટા ન્યૂઝ છે. આવતે વર્ષે શાહરૂખ ખાન એમની પુત્રી એટલે કે એમની ડોટર સુહાના સાથે એક મૂવીમાં આવી રહ્યા છે અને ફિલ્મનું નામ છે કિંગ. વિરાટ કોહલીના ફેન ગુસ્સે ના થાય પણ શાહરૂખ ખાનને પણ કિંગ કહેવાય છે, એટલે એ નામે આ ફિલ્મ આવી રહી છે. એમાં ઘણા બધા એક્ટર્સ છે, પ્રિયંકા ચોપરા પણ છે એમાં, પણ જે મેઇન વિલનનું કેરેક્ટર છે એ અભિષેક બચ્ચનને મળ્યું છે. અને અમિતાભ બચ્ચને પણ ટ્વિટર ઉપર અથવા તો એક્સ જેને કહેવાય છે એના પર ગોળ ગોળ ભાષામાં પણ કન્ફર્મ કર્યું છે કે અભિષેક બચ્ચન અહીંયા વિલનનો રોલ કરવા જઈ રહ્યા છે. વધુ જે માહિતી મળી છે એવી છે કે જે અભિષેક બચ્ચન છે એ સોફેસ્ટિકેટેડ વિલન બનશે, જ્યારે કિંગ એટલે કે શાહરૂખ ખાન છે એ મેઇન જે કહેવાય કે ડોન તરીકેનો કંઈક રોલ છે, એની સામે એ વિલનગીરી કરવાનો છે. એટલે આ પ્રકારના ન્યૂઝ આપણી સામે છે. આ શુક્રવારે એકમાત્ર ફિલ્મ રિલીઝ થવાની છે, બહુ મોટી માર્વલની છે, ડેડપુલ વર્સિસ વુલ્વરિન. એટલે એની સામે કોઈ પડે એવું લાગતું નથી. એટલે ગુજરાતી ફિલ્મ તો આવે જ નહીં, પણ હિન્દી ફિલ્મ પણ એકે આવવાની નથી આ શુક્રવારે. એટલે આ શુક્રવારે કદાચ આપણે ડેડપુલ એન્ડ વુલ્વરિનનો રિવ્યૂ તો નહીં કરીએ, કદાચ કરીએ તો જુદી રીતના કરીશું. શું કરીશું એ શુક્રવારે ખ્યાલ આવશે. તો the mean while બુધવારે આપણો પોડકાસ્ટ રેડી જ છે, એટલે બુધવારે આપણે ફરીથી મળીશું. આ સમાચારમાંથી તમને કયા સમાચાર વધુ એક્સાઇટિંગ લાગ્યા? એટલે કે પુષ્પા ટુનો જે વાત કરી એનાથી તમે નિરાશ થયા કે તમને આશા છે કે નહીં ટાઈમસર એક મૂવી આવી જશે, કે અભિષેક બચ્ચનને એક નવા રૂપમાં જોઈને તમે થોડું એક્સાઇટમેન્ટ ફીલ કર્યું? જે રામ ભરોસે છે એના કલેક્શન વિશે તમે શું વિચારો છો, બેડ ન્યૂઝના કલેક્શન વિશે તમે શું વિચારો છો? આ બધું જ મને તમે નીચે કમેન્ટ્સમાં પ્લીઝ કહેજો. જેમ મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે તમે જો આવી ગયા છો આ ચેનલ પર પહેલી વાર અથવા તો પહેલાં આવી ચૂક્યા છો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિક્સ ટોકમાં આવતા સોમવારે આપણે ફરીથી મળીશું. બુધ અને શુક્રવારે આપણે રેગ્યુલર મળતા રહીશું. ત્યાં સુધી SiddTalks જોતા રહો અને સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.